જ્યારે આખું જગત ગહન નિંદ્રામાં હોય, રસ્તાઓ પર કોઈ અવાજ ન હોય અને પવન પણ જાણે થંભી ગયો હોય, આ સમય એટલે Brahm Muhurat. આપણા સનાતન ધર્મ અને શાસ્ત્રોમાં સવારે વહેલું જાગવાનું કેમ લખેલું છે? શું આ માત્ર એક શિષ્ટાચાર છે કે તેની પાછળ રહેલું છે કોઈ કારણ? આજે આપણે જાણીશું કે સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગવું એ ઈશ્વરને પામવાનો એક સરળ રસ્તો કેવી રીતે હોઈ શકે. સૌ પ્રથમ જાણીએ કે Brahm Muhurat એટલે કયો સમય. શાસ્ત્રોમાં લખેલું છે કે સૂર્યોદયના એક કલાક અને છત્રીસ મિનિટ પહેલાનો સમય એટલે Brahm Muhurat. એટલે કે સવારે ચારથી સાડા પાંચ કે છ વાગ્યા સુધીનો સમય એટલે બ્રહ્મ મુહૂર્તનો સમય. બ્રહ્મ એટલે પરમાત્મા અને મુહૂર્ત એટલે સમય, એટલે કે સર્જનહારનો સમય. આ સમયે વાતાવરણમાં સત્વગુણ સૌથી વધુ હોય છે. વિજ્ઞાન પણ કહે છે કે આ સમયે હવામાં ઓક્સિજનનું પ્રમાણ અને શુદ્ધતા સૌથી વધુ હોય છે, જે આપણા મગજ અને શરીર માટે સંજીવની સમાન છે. જરા વિચારો, આખા દિવસમાં તમારું મન કયા કયા વિચારોમાં હોય છે? ઘરની ચિંતાઓ, ઓફિસનું કામ, સોશિયલ મીડિયાની નોટિફિકેશનો. પરંતુ સવારના સમયે શું હોય છે? બ્રહ્મ મુહૂર્તમાં તમારો ફોન એકદમ શાંત હોય છે. તમારા વિચારો હજુ સુધી જાગ્યા નથી હોતા. આ સમયે તમે જે વાંચો છો, જે ક્રિયા કરો છો અથવા જે પણ વિચારો છો તે સીધું તમારા મન અથવા આત્મા સુધી પહોંચે છે. એટલે જ જે વિદ્યાર્થી છે અને કંઈક નવું શીખવા માંગે છે તેમની માટે આ સમય સોના સમાન છે, કારણ કે આ સમયે તમારી એકાગ્રતા શિખરે હોય છે. આપણા ઋષિમુનિઓ કહેતા કે આ સમયે દેવી શક્તિઓ પૃથ્વી પર ભ્રમણ કરે છે. આ વાક્ય પાછળનો આધ્યાત્મિક ભાવ સમજો. જ્યારે આસપાસનું વાતાવરણ શાંત હોય ત્યારે તમારો અહંકાર સૂતો હોય છે, અને તમારી ચેતના જાગૃત હોય છે. બ્રહ્મ મુહૂર્તમાં કરેલી પ્રાર્થના કે મંત્રનો જાપ શબ્દો નથી રહેતા, એ અનુભૂતિ બની જાય છે. તમે જોયું હશે કે પક્ષીઓ પણ આ સમયે કલરવ શરૂ કરે છે. તેઓ પ્રકૃતિ સાથે જોડાયેલા છે અને આપણે આપણે એલાર્મ સ્નૂઝ કરવામાં વ્યસ્ત છીએ. જો આપણે ઈશ્વર સાથે જોડાવવું હોય તો તેમની બનાવેલી પ્રકૃતિ સાથે એકસૂર થવું પડે. હવે પ્રશ્ન એ થાય કે બ્રહ્મ મુહૂર્તમાં જાગ્યા પછી શું કરવું? સૌપ્રથમ જાગતાની સાથે ફોન ન જુઓ. શાંતિથી પથારીમાં બેસો અને તમારા હાથના દર્શન કરો. થોડી મિનિટો માટે આંખો બંધ કરી માત્ર તમારા શ્વાસને અનુભવો. કોઈ મંત્રનો જાપ કરો અથવા ફક્ત મૌન રહો. તમે જોશો કે માત્ર પંદર મિનિટનું આ મૌન તમારા આખા દિવસની ઉર્જા બદલી નાખશે. જે શાંતિ તમે બહાર શોધો છો તે આ સમયે તમારી અંદરથી પ્રગટ થશે. સફળતા માત્ર મહેનતથી નથી મળતી, યોગ્ય સમયે જાગૃત રહેવું પણ જરૂરી છે. Brahm Muhurat એ કુદરતે આપેલી એક એવી ગિફ્ટ છે જેને આપણે દરરોજ રિજેક્ટ કરીએ છીએ. ચાલો એક સંકલ્પ કરીએ, કાલથી આપણે સૌ બ્રહ્મ મુહૂર્તમાં જાગીએ. આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરો અને આવા જ વિડીયો જોડવા માટે જોડાયેલા રહો Benefit Manoranjan સાથે.